surat શહેરમાં લૂંટ અને સ્નેચિંગની વધી રહેલા બનાવ વચ્ચે આધેડને ચપ્પુ બતાવી લૂંટ કરી ભાગી છૂટેલા લૂંટારૂને પુણા પોલીસે ઝડપી પાડી. પુણા પોલીસના લૂંટના ગુના સાથે ગોડાદરાના મોબાઈલ સ્નેચિંગના ગુનાનો પણ પોલીસે ભેદ ઉકેલી કાઢ્યો છે. સુરતમાં લૂંટ અને સ્નેચિંગના વધી રહેલા બનાવ વચ્ચે પુણા પોલીસ મથકની હદમાં ગત તારીખ 31મી ઓક્ટોબરના રોજ ત્રણ અજાણ્યોએ આધેડને ઊભા રાખી ચપ્પુ બતાવી તેઓ પાસેથી રોકડા રૂપિયા અને મોબાઈલ ફોનની લૂંટ કરી ભાગી છૂટ્યા હતા. જે ફરિયાદને આધારે surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 અને નાયબ પોલીસ કમિશનર ઝોન 1 તથા મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝનના માર્ગદર્શન હેઠળ પીઆઈ વીએમ દેસાઈ તથા સેકન્ડ પીઆઈ RH મોરીની ટીમના પીએસઆઈ ડીકે બોરાણા, પીએલ કડથિયા અને એચજે દેસાઈની ટીમ પેટ્રોલિંગમાં હતી. તેના અનામ હેડ કોન્સ્ટેબલ સંજય કુમાર ભગવાનભાઈ તથા અનામ પોલીસ કોન્સ્ટેબલ નરેશ છનાભાઈને બાતમીના આધારે ત્રણ લૂંટારૂમાંથી બે લૂંટારૂ, જેમાં લિંબાયત મહારાણા પ્રતાપ ચાર રસ્તા પાસે ભક્તિનગર સોસાયટીમાં રહેતા પ્રદીપ ઉર્ફે હિમાંશુ ફૂલચંદ સરોજ અને ધ્રુવ સંજય વેદને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી લૂંટમાં ગયેલા મોબાઈલ ફોન કબજે લીધા હતા. તો પૂછપરછ કરતા આરોપીએ ગોડાદરા વિસ્તાર માઇકલ દોકર રાહદારીના હાથમાંથી મોબાઈલ ફોન સ્નેચિંગ કરતા હોવાની પણ કબૂલાત કરતા હાલ તો રીઢાઓને પુણા પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે.